ઉત્તર ડાંગ વન વિભાગનો સંવેદનશીલ અભિગમ: ધોમધખતા ઉનાળામાં વન્યજીવોને પીવાનું પૂરતું પાણી મળી રહે તે માટેનું પુણ્ય કાર્ય હાથ ધરાયું. ગુજરાતના ઘરેણાં સમાન ડાંગ જિલ્લાના ઘનિષ્ઠ વન વિસ્તારમાં રહેતા વનજીવીઓ માટે વન વિભાગે આ ધોમધખતા ઉનાળામાં પીવાના પાણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સાથે ફોરેસ્ટ ફોર્સના જવાનોને સરકારી ફરજોની સાથે સાથે પુણ્ય કાર્યની પણ તક ઉપલબ્ધ કરાવી છે. ડાંગ જિલ્લાનો વન વિસ્તાર બે ભાગોમાં વહેંચાયેલો છે, ઉત્તર ડાંગ અને દક્ષિણ ડાંગ. જે પૈકી ઉત્તર ડાંગ વન વિભાગ છપ્પન હજાર છ પોઈન્ટ ચોરાણું હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો છે, જેમાં કુલ આઠ રેન્જ કાર્યરત છે. જ્યારે ઉત્તર વન વિભાગના કાર્યક્ષેત્રમાં ગુજરાતના ઘરેણાં સમાન પૂર્ણા વન્યજીવ અભયારણ્યનો પણ સમાવેશ થાય છે. વન્યજીવ અને વનસંપદાની દ્રષ્ટિએ પૂર્ણા વન્યજીવ અભયારણ્ય એક સમૃદ્ધ બાયોડાયવર્સિટી હોટસ્પોટ તરીકે અગત્યનું મહત્વ ધરાવતા ભારતના પશ્ચિમ ઘાટનો ઉત્તરીય ભાગ છે. ચાલુ ઉનાળાની ઋતુમાં હીટવેવની સંભવિત પરિસ્થિતિને ધ્યાને લઈ આ વન્યજીવો માટે વિશેષ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. વનોમાં વસતા વન્ય પ્રાણીઓને ખાસ કરી પીવાના પાણીની અછતનો સામનો ન કરવો પડે તે હેતુસર પૂર્ણા વન્યજીવ અભયારણ્ય સહિતના જંગલ વિસ્તારમાં કુદરતી પાણીના સ્ત્રોતની સાથે સાથે પાણીના કૃત્રિમ સ્ત્રોતનું પણ નિર્માણ કરાયું છે, જેમાં ટેન્કરની મદદથી પાણી ભરવામાં આવે છે અને ક્ષેત્રીય વનકર્મીઓ દ્વારા તેનું સતત નિરીક્ષણ કરી ખૂટતી કડી જોડવામાં આવે છે. આવા કૃત્રિમ સ્ત્રોત પાસે ટ્રેપ કેમેરા ગોઠવીને વન્ય પ્રાણીઓની હિલચાલનું પણ સુપેરે ધ્યાન રાખવામાં આવે છે. ઉત્તર વન વિભાગના જંગલમાં આવા કુલ છોતેર જેટલા કુદરતી પાણીના સ્ત્રોતની સાથે સાથે બીજા એકસો પાંચ જેટલા કૃત્રિમ સ્ત્રોત ઉપલબ્ધ કરાવી વન્યજીવો માટે પાણીની કોઈ અછત ન રહે તેનું સતત ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આગામી નાણાકીય વર્ષમાં સમગ્ર ઉત્તર ડાંગ વન વિભાગમાં બીજા નવા એકાવન જેટલા પાણીના કૃત્રિમ સ્ત્રોતનું નિર્માણ કરવાનું પણ આયોજન વિચારાધીન છે. અત્રે ઉલ્લેખનીય છે કે ક્ષેત્રીય કર્મીઓના સઘન પ્રયાસોના કારણે ચોસિંગા, હરણકુળ જેવા લુપ્ત પ્રાણીઓની હાજરી પણ ટ્રેપ કેમેરામાં નોંધાઈ છે, જે વનકર્મી અને વનપ્રેમીઓ માટે ખૂબ જ પ્રોત્સાહક બાબત છે. Reporter Ramu Mahala, Gramin Today News, Dang.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.